પાદરા તાલુકાના શિહોર ગામે નર્મદા નિગમની ઘોર બેદરકારી સામે આવી છે. ખાસ કરીને વાત કરીએ તો માઇનોર કેનાલમાં લીકેજિંગ તેમજ કેનાલની અંદર સાફ સફાઈ ન કરતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અત્યારે કેનાલનું પાણી છે તે જાહેર માર્ગ ઉપર ફરી વળ્યું છે. પાદરા તાલુકાના શિહોર ગામ પાસેથી પસાર થતી વીરપુર નર્મદા કેનોલમાં ઝાડી ઝાખરા અને અનેક જગ્યા પર ભંગાણ હોવાથી હાલ છોડવામાં આવેલ પાણી કેનાલમાંથી બહાર વહીને મુખ્ય રસ્તાઓ તેમજ ખેતરોમાં ભરાતા ખેડૂતોને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. સાથે મુખ્ય રસ્તાઓ પર પાણીનો વેડફાટ થતા અવરજવર કરતા ગ્રામજનો અને ખેડૂતોને પારાવાર મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો છે. કેનાલની સાફ સફાઈ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિકાલ નહીં આવતા ખેડૂતોએ નારાજગી વ્યક્ત કરી હતી. સિહોરથી વીરપુર ગામ તરફની નર્મદા માઇનોર કેનાલમાં મોટા પ્રમાણમાં ભંગાણ પડતા સાથે ઝાડી ઝાખરા અને સાફ સફાઈના અભાવે ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થતું હોવાના આક્ષેપો થવા પામ્યા છે. નર્મદા કેનાલમાં સાફ સફાઈ અને રિપેરિંગ ન કરવામાં આવતા ખેડૂતોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ખેડૂતોએ અધિકારીઓ સામે નારાજગી પણ વ્યક્ત કરી છે. ચોક્કસપણે કહી શકાય કે આ એક નર્મદા નિગમની છે ત્યાં ઘોર બેદરકારી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે રીતે જોવા જઈએ તો ન્યૂઝ ઓફ પાદરાની ટીમ સ્થળ પર પહોંચી હતી ને તમામ દ્રશ્યો સાથે ખેડૂતો સાથે વાર્તાલાપ કરવામાં આવ્યો હતો, જેમાં ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા વર્ષોથી આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેને લઈને ખેડૂતો ભારે હાલાકી વેઠી રહ્યા છે.
મારું નામ જાદવ દિલીપભાઈ જસભાઈ, ગામ શિહોર, તાલુકો પાદરા. હવે અમારા ગામની અંદર દરાપુરાથી વીરપુર શિહોર, મદાપુર શિહોર ને વીરપુર માઇનોર કેનાલ આવેલી છે. હવે અત્યારની સર પોઝિશન એવી છે કે આજે ઘણા વર્ષોથી અમારી જે કેનાલ અમારા ગામમાંથી જે પસાર થાય છે, હવે એ વીરપુર જાય છે અને એની વચ્ચે અમારા શિહોર ગામનો એક મેઇન રસ્તો આવેલો છે, જે ઈટોલા છે, ગણપતિ મંદિર છે. હવે એની અંદર એવું છે કે છેલ્લે જે મેઇન રસ્તો છે એની બાજુમાં જ વર્ષોથી કેનાલ છલકાઈ જાય છે પૂરેપૂરી. હવે એવી પરિસ્થિતિ છે કે આજુબાજુના ખેતરોમાં પાણી જતું રહે છે. અમે ચોમાસામાં તો 4 મહિના હેરાન થઈએ જ છે, પણ આ શિયાળો આખો હેરાન થઈ છે. હવે અમે એટલા ત્રાસી ગયા છે કે ખરેખર આગળ અમે એટલું બધી રજૂઆત કરી છેલ્લા આજે 3-4 વર્ષથી, એનો કોઈ રિસ્પોન્સ, કોઈ જવાબ આપતો નહીં. હા કરીશું, હા કરીશું. હવે અત્યારની પોઝિશનમાં આજે અમે મીડિયાને અહીંયા બોલાવ્યું છે. હવે અત્યારે જે અમને અહીંયા જે આજે અમે જે શૂટિંગ લીધું છે એ હાલત જુઓ તો બહુ હાલત ખરાબ થઈ ગઈ છે. એટલે અત્યારની ખેડૂતોને પાણીની જરૂર તો છે જ, એના વગર ચાલે એવું નથી, પણ અત્યારે એટલી જ જરૂરિયાત કે મેઇન કેનાલનું રિપેરિંગ થવું જ જોઈએ અત્યારે. એટલે ખરેખર એની સાફ સફાઈ થવી જ જોઈએ અને જે તે કે ગાબડા પડી ગયા છે એ ગાબડા પણ એને રિપેર થવા જ જોઈએ. એટલે અમારી સરકારને અને અમારે નર્મદા યોજનાને એવી ખાસ અમને વિનંતી કરીએ છીએ કે એનું સત્વરે જલ્દી એનું નિરાકરણ આવે અને ગામમાં જે અહીંયાથી જે લોકો રસ્તે જાય છે એ હેરાન ના થાય. અમારી બસ એટલી રજૂઆત છે.
ચૌહાણ ઘનશ્યામભાઈ રાવજીભાઈ, શિહોર મારું ગામ છે. આવો મારું કેનલ પર ખેતર આવેલું છે. ઓછામાં ઓછી 10 વીઘા મારી જમીન છે. અત્યારે ઝાડી જોખરાની લીધે કેનલમાં એટલો બધો કચરો છે કે એની કોઈ હદ નથી. કેનલમાં પાણી છોડે એટલે ઓછામાં ઓછું છે ને આવતા વારમાં જ છલકાઈ જાય છે અને છલકાતો મારું અઢળક નુકસાન થાય છે. ઓછામાં ઓછી 4 વીઘા જેવી જમીન મારી અત્યારે બગડે જ છે. પણ કેનલોને સાહેબોને અમે જાણ કરી, પણ કેનલોમાં સાહેબો અત્યારે એવું કહે છે કે રિપેરિંગ કરાવવા માટે આવ્યા હતા, પણ એ એવું કહે છે કે આવું પાણી છોડે એટલે હવે રિપેરિંગ નહીં થાય કેમ. એટલે અંદર એટલો બધો કચરો છે કે એની કોઈ હદ નહીં. અત્યારે મને પુષ્કળ નુકસાન છે. ઓછામાં ઓછું 4 વીઘાનું નુકસાન છે અત્યારે મને. દર વર્ષે ઓછામાં ઓછું 4થી 5 વર્ષે મને નુકસાન પુષ્કળ જ અઢળક નુકસાન થાય છે.
મારું નામ પરમાર પ્રવીણભાઈ મોહનભાઈ, મુકામ પોસ્ટ શિહોર, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા. આજરોજ પાદરા તાલુકાના શિહોર ગામે વર્ષોથી જૂની વીરપુર માઇનર કેનલ આવેલી છે અને તે ઘણી ખૂબ જ ગંભીર રીતે જર્જરિત હાલતમાં થઈ જઈ છે અને પાણી સદંતર આ છે. પાણી માટેનો કોઈ પ્રશ્ન અમારો છે નહીં, પણ પાણી માટેનો પ્રશ્નમાં એવું છે કે પાણી આ છે તો કેનલ ઉભરાય છે અને કેનાલો સાફ કરવામાં આવતી નથી. વારંવાર ગામના રહીશોને અમારા સિહોરથી 3 કિલોમીટરના દૂર એક ધાર્મિક ગણપતિ દાદાનું મંદિર આવેલું છે અને આગળ હરિભક્તોને જવા માટેની ખૂબ એવી અડચણ પડે કે જાહેર રસ્તા ઉપર ઢીચણ ઢીચણ પાણી થઈ જાય છે. જે બાબતનો વિડીયો કરીને લાગતા વળગતા કેનલના અધિકારી સાહેબશ્રીઓને વારંવાર રજૂઆત કરેલ હોવા છતાં પણ આ બાબતે કોઈ પણ પ્રકારની બેદરકારી રાખીને કોઈ પણ કાયદેસરના પગલાં ભરવામાં આવતા નથી કે સદર બાબતે કોઈ પણ રિપેરિંગ કામ કરવામાં આવતું નથી. અને ખેડૂતોના હિત માટે ખેડૂતોના આડોશ પાડોશની જે જમીનો છે, જમીનો કેનલના પાણીના લીધે કેટલું ભારે નુકસાન થાય છે અને એ જગતના તાજ ખેડૂતને આ નુકસાનીનો અધિકારીઓના પાપના લીધે આ સદર ખેડૂતોને ભોગવવાનો વારો આવે છે.